તો ગોંડલના ભગવતસિંહ બાલાશ્રમ ખાતે એક દીકરીના લગ્ન શાહી ઠાઠમાઠથી સંપન્ન થયા. આ પ્રસંગે સંતો, મહંતો, આગેવાનો અને શહેર શ્રેષ્ઠીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને દીકરીને આશીર્વાદ આપ્યા. નગરપાલિકા સંચાલિત બાલાશ્રમમાં ઉછરેલી દીકરી શ્રદ્ધાના લગ્ન રાજકોટમાં રહેતા કિશોર કુમાર સાથે ધામધૂમપૂર્વક કરવામાં આવ્યા. જાનનું આગમન થતાં જ સામૈયા સાથે સ્વાગત કરાયું હતું. દીકરીનું કન્યાદાન નગરપાલિકાના પ્રમુખ અશ્વિનભાઈ રૈયાણીએ કર્યું હતું. લગ્ન પ્રસંગને લઈને બાલાશ્રમને અનેરો શણગાર કરાયો હતો. સંગીતના સથવારે લગ્ન ગીતોની રમઝટ વચ્ચે વર વધુએ પ્રભુતામાં પગલાં પાડ્યા. ઘર વખરીની અંદાજે 200થી વધુ ચીજવસ્તુઓ આપવામાં આવી. ઉપરાંત 3 લાખની ફિક્સ ડિપોઝિટ પણ કરિયાવરમાં આપવામાં આવી.
આ બાલાશ્રમમાં એક દીકરીના લગ્નનું આયોજન કરેલું હતું. લગભગ છેલ્લા એક મહિનાથી વિવિધ કાર્યક્રમો જેવા કે સગાઈથી લઈને માંડવો અને રાત્રે દાંડિયા રાસ, આજે અત્યારે દીકરીના ધામે ધૂમે લગ્ન સંપન્ન થઈ ગયા છે અને એની વિદાય પણ આપી છે. સમગ્ર નોખા નોખા અમારી જે પાંખો છે બધી મંડળની, સંગઠનની, આ તમામે છેલ્લા એક મહિનાથી આ લગ્નના આયોજનમાં ખરેખર બહુ જહેમત ઉઠાવી છે. આ લગ્ન પ્રસંગની અંદર અમે જે ટેલ નાખી એ અમારી સંપૂર્ણપણે પૂરી.